જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ Alto 800, જૂના મોડલની Alto 800 જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2005ના મોડલની આ ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ તમને આ ગાડી વિશેની માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હો છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી વાળો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના છે અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે વિડીયો બનાવશું, તેનો કોઈ ચાર્જ લેતા નથી. તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપી, ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું. 2005ના મોડલની આ Alto 800 વેચવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી. ઓનર વિશે જણાવું તો આ ગાડીના 5 ઓનર છે. કિંમત ગાડીના ભાવ હાવ કિંમત ઓછી છે, 45,000માં જ ગાડી આપવાની છે. વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. 45,000 કિંમત છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ રહ્યા છો, જૂના મોડલની Alto છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને મેઘરજ જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની કન્ડિશન ચેક કરી ખરીદી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 97121 56653, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Alto ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે.